એક સમય હતો જ્યારે પત્રકારત્વની અંદર એવા લોકો જ આવતા હતા કે જેમનો જીવ બળતો હતો રાજ્ય અને દેશમાં જે ચાલી રહ્યું છે તે જોઈને. પણ હવે એવા લોકો પણ મેદાનમાં આવ્યા છે જેમના માટે પત્રકારત્વ એક ધંધો છે. ખેર, તેની વાત પછી કરીશું, પણ એક નવા સમાચાર એવા આવ્યા કે આટલા વર્ષો પછી ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એનડીટીવીને ઇન્ટરવ્યૂ આપ્યો. આ સમાચાર, હા, આ બહુ જ મોટા સમાચાર છે, કારણ કે narendra modi એનડીટીવીને પહેલી વખત ઇન્ટરવ્યૂ આપી રહ્યા છે. આજે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. પહેલાં એવું હતું કે પત્રકારત્વના વ્યવસાયમાં એ લોકો જ આવતા હતા કે જેમને માટે આ વ્યવસાય નહોતો, આ પૈસા કમાવાનું સાધન નહોતું, આ તો લોકોની જિંદગીમાં કેવી રીતના સારું કરી શકાય તેની ધગસ, તેનો ઉત્સાહ અને તેનો ગુસ્સો હતો, તે જ પત્રકાર થતા હતા. પણ આજે પત્રકાર પણ વટ મારવા થાય છે, આજે પત્રકાર પણ ધમકાવવા માટે થાય છે, અને આજે છાપાના કે ટેલિવિઝનના માલિક પણ અમે એટલા માટે થઈએ છીએ કે અમારો ધંધો બાકીની કંપનીઓ ધમધોકાર ચાલતી રહે માટે અમે પત્રકારત્વના ધંધામાં આવ્યા છે. અમને પત્રકારત્વનો પ ભલે ખબર ના હોય, અમને પત્રકારોને ખરીદતા આવડે છે, તેવો માહોલ આજે સર્જાયો છે. આ આપણી કમનસીબી પણ છે કે જેઓ ખરેખર પત્રકારત્વ કરવા માગે છે તેમની પાસે પૈસા નથી અને જેમની પાસે પૈસા છે તેમને પત્રકારત્વ સાથે નિસ્બત નથી. હા, હવે વાત કરવી છે નરેન્દ્ર મોદીની. narendra modi પોતાના મિત્રો ગણીને રાખે છે તેમ દુશ્મનોની પણ ગણતરી વધારે સારી રીતના રાખે છે. આમ નરેન્દ્ર મોદીના દુશ્મનની યાદીમાં હમણાં સુધી NDTV હતું, એનડીટીવીના પત્રકાર હતા, કારણ કે NDTV narendra modiને, નરેન્દ્ર મોદીની સરકારને કાયમ આઈનો બતાડવાનું કામ કરતું હતું અને નરેન્દ્ર મોદીને કોઈ પડકારે, કોઈ સવાલ પૂછે એવો માણસ, એ પત્રકાર ક્યારેય પસંદ રહ્યો નથી, કારણ કે narendra modi પોતાના અહમમાં રાચે છે અને નરેન્દ્ર મોદીને પોતાનો જ ચહેરો શ્રેષ્ઠ લાગે છે, પોતાના સિવાયના બધા ચહેરા કદરૂપા લાગે છે, કારણ કે narendra modi પોતાના જ પ્રેમમાં રચ્યા પચ્યા રહે છે. એટલે જ તો NDTV અને એનડીટીવીમાં કામ કરતા પત્રકારો અને NDTV જેવું પત્રકારત્વ કરતા પત્રકારો ક્યારેય મોદી અને મોદીના સાથીઓને પસંદ આવ્યા નથી. ખેર, કે મોદીને ખુશ કરવા માટે આપણે પત્રકારત્વ કરતા નથી, છતાં પણ NDTV જે પ્રકારે પત્રકારત્વ કરી રહ્યું હતું તેના કારણે દિવસે ને દિવસે તેની આર્થિક સ્થિતિ કમજોર થઈ રહી હતી ને એક તબક્કો એવો આવ્યો કે NDTV છેલ્લે વેચી દેવું પડે તેવી સ્થિતિ નિર્માણ થઈ. જ્યાં સુધી એનડીટીવીના મૂળ માલિકો પાસે NDTV હતું ત્યાં સુધી નરેન્દ્ર મોદીએ એનડીટીવીને ઇન્ટરવ્યૂ આપવાનું પસંદ કર્યું નહીં. પણ હવે એનડીટીવીના માલિક ગૌતમ અદાણી છે, જે નરેન્દ્ર મોદીના ખાસ છે, એટલે બિહારની એક સભામાં નરેન્દ્ર મોદીએ એનડીટીવીના પત્રકારને ઇન્ટરવ્યૂ આપ્યો. ઇન્ટરવ્યૂની એક નાનકડી ઝલક જોઈ લો લીધી. હવે સવાલ એવો નથી કે આ ભાષણમાં તે શું બોલે છે, સવાલ એ છે કે હવે તે એનડીટીવીને ઇન્ટરવ્યૂ આપતા થયા છે. પણ જેઓ narendra modi સાથે નજીકના સંબંધ ધરાવે છે એવા માલિકની કંપનીમાં કામ કરતા પત્રકારોની હાલત કૂતરા કરતા બદતર narendra modi કરે છે, કારણ કે narendra modi સાથે મિત્રતા કરનાર આ માલિકોની કંપનીમાં નોકરી કરતા પત્રકાર સવાલ પણ પૂછી શકતા નથી અને narendra modi તેમને ભાવ પણ આપતા નથી. ગળામાં નરેન્દ્ર મોદીની વિશ્વસનીયતાનો પટ્ટો તેઓ પહેરી લે છે, પછી તેમની હાલત કૂતરા કરતાં પણ બદતર થાય છે. ખેર, આ બધું તો ચાલ્યા કરશે. આ જ સમય છે, આ જ ઘણું બધું શીખવાડે છે. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂર કોમેન્ટ બોક્સમાં લખજો, કારણ કે અમને તમારા મત જાણવાની જરૂર છે. અત્યારે મને અને મારા સાથી સોનુ અને ચિત્રકને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.